નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે high voltage twenty twenty match યોજાવા જઈ રહી છે શ્રીલંકા ખાતે. ત્યારે આ વર્લ્ડ કપની મહત્વપૂર્ણ મહત્વની મેચ છે અને ભારત પાકિસ્તાનની જ્યારે પણ મેચ હોય છે ત્યારે ક્રિકેટ રસિકોમાં જે ઉત્સાહ છે તે બમણો થઈ જતો. આપ જુઓ કે અત્યારથી તમામ જે ક્રિકેટ રસિકો છે એ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવી રહ્યા છે. લોકો સાથે, તમામ લોકો સાથે વાત કરીશું. શું કહેશો, આજે ભારત અને પાકિસ્તાનની મહત્વપૂર્ણ વર્લ્ડ કપની આ મેચ છે,
હંમેશા ઇન્ડિયાનું જ પલડું ભારે રહેવું છે. આજે પણ ઇન્ડિયા જ જીતવાની છે મેચ.
કેવી રીતે જોઈ રહ્યા છે? કારણ કે સૂર્યકુમાર યાદવ હોય, ઈશાન કિશન હોય કે પછી અભિષેક શર્મા, કોણ ચાલશે, કેવું રાખશે?
તિલક વર્મા અને સૂર્યકુમાર યાદવ.
કોણ સૌથી વધારે વિકેટ કોણ લેશે?
કુલદીપ યાદવ, કેમ કે સ્લો પીચ છે એટલે કુલદીપ યાદવની જગ્યા બનશે આજે ટીમ ઇન્ડિયામાં.
સામે સલમાન આગા છે, બાબર આઝમ પણ છે.
હંમેશા ઇન્ડિયાનું પલડું ભારે, ઇન્ડિયા જ જીતવાની છે. એટલે કોઈ બી કોમ્બિનેશનને રમાડી શકે, ઇન્ડિયાનું પલડું ભારે રહેવાનું છે.
બિલકુલ, ઇન્ડિયાનું પલડું ભારે રહેવાનું છે. ત્યારે તમામ ક્રિકેટરો કહી રહ્યા છે કે ઇન્ડિયાનું પલડું કોઈ પણ હિસાબે કે ભારે રહેશે, પરંતુ સાથે સાથે કહી શકાય કે વરસાદનું પણ વિઘ્ન બની શકે છે. પરંતુ આજે મહાશિવરાત્રીનો પર્વ છે, શું કહેશો, આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે, સાથે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ?
ઇન્ડિયા જીતવાની આજે, કેમ કે ઇન્ડિયાના પ્લેયર બહુ ફોર્મમાં છે અત્યારે ને સાથે સાથે ફિલ્ડિંગ બિલ્ડિંગ સારી છે ઇન્ડિયાની.
બિલકુલ, ઇન્ડિયા જીતશે. શું કહેશો આપ, કેવી રીતે મેચને જોઈ રહ્યા છો?
વર્લ્ડ એને ટ્રીટ કરે છે હાઈ વોલ્ટેજ મુકાબલો, પણ આપણે સેવન વનથી આગળ છે વર્લ્ડ કપની મેચોમાં, તો ઓબ્વિયસલી વન સાઇડેડ ઇન્ડિયાની જ મેચ રહેશે એઝ પર my view, કેમ કે જે રીતના ઇન્ડિયા રમતું આવ્યું છે અત્યાર સુધી, ઇન્ડિયા વન સાઇડ મેચ જીતશે. આ વર્લ્ડ માટે આ હાઈ વોલ્ટેજ મુકાબલો, પણ આપણા માટે તો નથી જ. ઇન્ડિયા વન સાઇડ વિન થશે આ મેચ.
કોણ વધારે, કોણ આજે મેચની અંદર કોણ વધારે?
આજે તિલક વર્મા અને સૂર્યકુમાર યાદવ, આ બે પર વધારે દારોમદાર રહેશે બેટિંગમાં, અને બોલિંગમાં કુલદીપ યાદવને રમાડવાની શક્યતા છે સ્લો વિકેટને લઈને, તો બોલિંગ ફેક્ટર એ મહત્વનું રહેશે.
સામે બાબર આઝમ પણ છે, સલમાન આગા છે, સઈમ અયુબ જ છે.
અગિયારે અગિયાર બાબર આઝમ હોય તો વાંધો નહીં, ઇન્ડિયા જીતશે.
બિલકુલ, આપ જુઓ કે ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ એટલો છે કે ભલે સામે બાબર આઝમ અગિયાર અગિયાર હોય તોય પણ ઇન્ડિયાનો ફરક. શું કહેશો, કઈ રીતે જુઓ છો મેચને?
પહેલાં તો સમગ્ર ભારત દેશને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના પાઠવે છે. હર હર મહાદેવ. તમે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચમાં હંમેશા તમે જોઈ શકો છો કોનું પલ્લું ભારે હોય છે, અને આજની મેચમાં તમે વાત કરશો કે સામે પાકિસ્તાનવાળા આપનોને ચિરાઈ રહ્યા છે કે અમારી પાસે અનુભવી સ્પિનર છે, અનુભવી બેટ્સમેન છે. એટલે આજે તમે જોઈ શકો તો કે ઇન્ડિયા, તમે વર્ષોથી ઇતિહાસ ઇન્ડિયાનો જ ભારે પલ્લું ભારે છે અને હંમેશા રહેશે. અને આજની મેચમાં તમે તિલક વર્મા, અભિષેક શર્મા અને બોલિંગમાં તમે જસપ્રીત બુમરાહ અને વરુણ ચક્રવર્તી, એની સામે પાકિસ્તાની બલ્લેબાજો ક્લીન બોલ્ડ થઈ જશે.
સાંજે મહાશિવરાત્રી Vadodara માં છે. આજે સમગ્ર દેશભરમાં મહાશિવરાત્રીનું સેલિબ્રેશન છે. Vadodara માં શિવજી की સવારી નીકળવાની સાથે સાંજે મેચ, ડબલ ઉત્સાહ જોવા મળશે.
હા હા ખરેખર જો આજે મહાશિવરાત્રિનું પર્વ તો છે જ અને સમગ્ર ભારત દેશમાં આજે Vadodara સંસ્કારી નગરી તરીકે જાણું જાણીતું છે અને દરેક તહેવાર, હિન્દુનો તહેવાર હોય કે મુસ્લિમનો તહેવાર હોય, Vadodara વાસી એને એ એકતા જોડે ઉજવે છે. અને શિવજી કી સવારી જે Vadodara શહેરની આન બાન અને શાન છે, એવું સમજો કે જોડે જોડે આપણને ડબલ ઉત્સવ કરવાની મજા આવશે અને સાંજે દસ વાગે રિઝલ્ટ ક્લિયર થઈ જશે અને વન તરફી ઇન્ડિયા વિન રહેશે.
બિલકુલ, એક તરફી ઇન્ડિયા વિજેતા બનશે. આપ જુઓ કે તમામ લોકોમાં આવું છે, આપ જુઓ કે ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવી રહ્યા છે અને ઇન્ડિયા જીતશે, કારણ કે જે મેચ છે હાઈ વોલ્ટેજ મેચ છે. શ્રીલંકા ખાતે શ્રીલંકા ખાતે મેચ યોજાવાની છે. કોલંબોમાં સાંજે સાત વાગ્યાથી મેચ શરૂ થશે. અભિષેક શર્મા હોય, ઈશાન કિશન હોય, સંજુ સેમસન હોય, સૂર્યકુમાર યાદવ કે તિલક વર્મા, સાથે બોલરની જો વાત કરીએ તો કુલદીપ પર ભારે ભાર મૂકવામાં આવી રહ્યો છે, કારણ કે જે તેની પીચ છે, શ્રીલંકાની પીચ પર કુલદીપ વધારે ચાલી શકે તેવું આ તમામ ક્રિકેટ રસિકો કહી રહ્યા છે. સામે તારીખ હોય કે પછી અન્ય કોઈ પણ બોલર, પરંતુ તેની સામે ઇન્ડિયાનું પલડું ભારે રહેશે અને કારણ કે સાત એકથી જીતતા આવ્યા છે અને આઠ એક કરવાનું જે મજબૂત પ્રયાસ છે ભારતીય ટીમનો એ રહેવાનો છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.